મિત્રો, DM સાહેબ લારીવાળા બનીને રસ્તાની બાજુમાં પાણીપુરી વહેંચી રહ્યા હતા. ત્યારબાદ એક લાંચખોર દરોગા આવે છે અને હપ્તો માંગવા લાગે છે. DM સાહેબને કહે છે, ચાલો હપ્તો કાઢો. DM સાહેબ કહે છે, કઈ વાતનો હપ્તો? તો દરોગા કહે છે કે તમે અહીં ઊભા રહીને પાણીપુરી વહેંચી રહ્યા છો, તેનો હપ્તો તમારે મને આપવો જ પડશે. બધા લોકો આપે છે, તમે નવા આવ્યા છો લાગે છે. ત્યારે DM સાહેબે કહ્યું કે કેટલો હપ્તો આપવો પડે છે તમને? તો દરોગાએ કહ્યું, એક દિવસનો 100 રૂપિયા આપવા પડે છે. રોજ તમારે હવે 100 રૂપિયા આપવા પડશે અહીં લારી લગાવવા માટે. આ પછી DM સાહેબ આ ક્રોધમાં આવીને દરોગા સાથે જે કરે છે તે સાંભળીને તમારા પગ નીચે જમીન સરકી જશે. મિત્રો, આવો જાણીએ પૂરી કહાનીની સચ્ચાઈ આ વિડીયોમાં. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે બધાને વિનંતી છે કે તમે વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, ખરેખર આ ઘટના છે ઉત્તર પ્રદેશના લખનૌ શહેરની, જ્યાં એક પાણીપુરી વેચનારનો દીકરો દિવસ રાત મહેનત કરીને અભ્યાસ કરી રહ્યો હતો. તેનું નામ હતું દીપક. દીપકના પિતાજી પાણીપુરી વેચીને પોતાના પુત્ર દીપકને સારી મોટી શાળામાં ભણાવતા હતા. દીપક 10મા ધોરણમાં સમગ્ર ઉત્તર પ્રદેશમાં ટોપ કરે છે. પરંતુ એક દિવસ તેના પિતાજી કહે છે, દીપક બેટા, આજે મારી સાથે તું પણ પાણીપુરીની દુકાને ચાલ, કારણ કે આજે શહેરમાં મેળો લાગ્યો છે અને આજે ગ્રાહકો પણ વધારે આવશે, તો થોડી મારી મદદ કરી દેજે. તો દીપક ખુશી ખુશીથી પોતાના પિતાજીનો હાથ વંટાવવા તેમની સાથે પાણીપુરીની લારી પર ચાલી નીકળે છે. દીપકના પિતાજી મહેનતથી પાણીપુરીની લારીને પોતાના ઘરની બજાર સુધી ધકેલીને લઈ જાય છે. પછી બજારમાં જઈને રોડની બાજુએ પોતાની લારી લગાવે છે અને એક એક વસ્તુને સારી રીતે વ્યવસ્થિત ગોઠવે છે. દીપક પણ તેમની સારી રીતે મદદ કરી રહ્યો હતો વસ્તુઓને ગોઠવવામાં. પણ ધીરે ધીરે ગ્રાહકી શરૂ થાય છે, પરંતુ ગ્રાહકોની વચ્ચે એક દરોગા સાહેબ ત્યાં આવે છે અને તે દરોગા આવીને દીપકના પિતાજી પાસે હપ્તા વસૂલી કરવા લાગે છે. દરોગા કહે છે કે તમે છેલ્લા 7 દિવસથી હપ્તા વસૂલી આપી નથી, તમારે પૂરા 7 દિવસની સાથે 700 રૂપિયા આપવા પડશે. અને આ રીતે તેના પિતાજી પાસેથી 700 રૂપિયા હોતા નથી. તો તે સમયે દીપકના પિતાજી કહે છે કે મારી પાસે અત્યારે પૈસા તો નથી, હું તમને કાલે આપી દઈશ. તો દરોગા સાહેબ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે તમારી લારી ઉઠાવી અને ફેંકી દઈશ જો તમે હપ્તા વસૂલી નહીં આપી તો. મને અત્યારે જ 700 રૂપિયા આપો. જયપાલ આ બધી ઘટનાને પોતાની આંખોથી જોઈ રહ્યો હતો. જયપાલ એટલામાં વચ્ચે બોલી પડે છે, તમને શા માટે પૈસા આપીએ? અમે તો મહેનત કરીને કમાઈ રહ્યા છીએ ને, તમને શા માટે પૈસા આપીએ? એટલામાં દરોગા વધારે ગુસ્સે થઈ જાય છે અને તેના પિતાજીને કહે છે કે તમે આપી રહ્યા છો કે હું તમારી લારી ઉઠાવીને ફેંકી દઉં? દીપકના પિતાજી દરોગાના પગ પકડવા લાગે છે અને કાલુદી કરી કહેવા લાગે છે કે મારી પાસે અત્યારે પૈસા નથી, હું તમને કાલે ગમે તેમ કરીને પૈસા આપી દઈશ. પરંતુ દરોગા જે માનતો જ નથી. દરોગા વધારે ગુસ્સે થઈ જાય છે અને તે પાણીપુરીની લારી ઉઠાવીને ફેંકી દે છે. બધો સામાન આમ તેમ વિખેરાઈ જાય છે. રસ્તા પર બધો સામાન અસ્તવ્યસ્ત થઈ જાય છે. આ જોઈને દીપકના પિતાજી ફૂટી ફૂટીને રડવા લાગે છે અને દીપક આ બધું જોઈને ખૂબ જ દુઃખી થાય છે. અને ત્યારબાદ એક દિલ હચમચાવી દે તેવી દુર્ઘટના પણ થાય છે. અપમાન પછી જ્યારે દીપકના પિતાજી ઘરે જાય છે અને તે ચૂપચાપ રાત્રે સૂઈ જાય છે. જ્યારે બીજી સવારે દીપકની માતા પોતાના પતિને ઉઠાડે છે ત્યારે તેઓ ઉઠતા નથી. ત્યારે દીપક ત્યાં આવે છે, તે પણ પ્રયત્ન કરે છે પરંતુ તેઓ ઉઠતા નથી. ત્યારે દીપક એક ડૉક્ટરને દોડતો દોડતો જઈને બોલાવી લાવે છે. ડૉક્ટર તપાસ કરે છે અને કહે છે, હવે તેઓ બચી શકે તેમ નથી, તેમનું તો મૃત્યુ થઈ ગયું, કદાચ તેમને હાર્ટ એટેક આવ્યો હશે. અને આ સાંભળીને દીપક અને તેની માતા પર દુઃખનો પહાડ તૂટી પડે છે. ત્યારે મનોમન દીપક તે સમયે એક પ્રતિજ્ઞા લે છે અને આ વાત નક્કી કરી લે છે કે એક દિવસ તે પણ મોટો થઈને એક મોટો ઓફિસર બનશે અને આ બધી હપ્તા વસૂલી બંધ કરાવશે અને પોતાના પિતાજીના મૃત્યુનો બદલો લેશે. તેણે તેના પિતાજીનું અપમાન પોતાની આંખોથી જોયું હતું. આ બધી ઘટના તે ભૂલી શકતો ન હતો. તેણે પોતાના પિતાજીને પોતાની આંખો સામે કોઈના પગ પકડતા જોયા હતા, કોઈની સામે કાકલુદી કરતા જોયા હતા, તેમની આંખોમાંથી આંસુ નીકળતા જોયા હતા. આ બધી ઘટનાઓ તેની આંખોમાં ખટકી રહી હતી. હવે તેણે પોતાના મનમાં નક્કી જ કરી લીધું હતું. ત્યારે તેને ખબર પડી ગઈ કે જિલ્લામાં જે કોઈ સૌથી ઊંચો હોદ્દો હોય તો તે હોય છે ડીએમનો. ડીએમના હાથ નીચે બધા દરોગા આવે છે અને બધા નીચલા હોદ્દાઓના પોલીસ કર્મચારીઓ આવે છે અને ડીએમને એક સારો મોટો બંગલો મળે છે, રહેવા માટે નોકર ચાકર મળે છે. ડીએમ પાસે સત્તા હોય છે, તે કયા દરોગા સાથે શું કરે. અને જ્યારે તે આ બધું જાણી લે છે ત્યારે દીપકના મનમાં તે નક્કી કરે છે કે હવે તે તો ડીએમ જ બનશે. આ પછી તે વધુ માહિતી મેળવે છે અને ત્યારે તેને ખબર પડે છે કે ડીએમ બનવા માટે યુપીએસસીની પરીક્ષા આપવી પડે છે, જે ખૂબ જ કઠિન હોય છે. પરંતુ દીપકના મનમાં દ્રઢ નિશ્ચય હતો અને તે પોતાના પિતાજીના અપમાનનો બદલો પણ લેવા માંગતો હતો. ત્યારબાદ દીપકની માતાએ દીપકના અભ્યાસ માટે પોતાની જમીનના ટુકડા ટુકડા વહેંચી દીધા અને કહ્યું, હવે તું અભ્યાસ કર અને તારા પિતાનું સપનું પૂરું કર. ત્યારબાદ દીપક 12મા ધોરણમાં વધારે માર્ક્સ લાવી અને ફરીથી સમગ્ર ઉત્તર પ્રદેશના ટોપ કરે છે અને પોતાના કોલેજના અભ્યાસની સાથે સાથે તે યુપીએસસીની પણ તૈયારી કરવા લાગી જાય છે. અહીં જેવું જ તેનું કોલેજ કમ્પ્લીટ થાય છે ત્યારબાદ તે પોતાના આગળના અભ્યાસ માટે દિલ્હીના મુખર્જી નગરમાં જાય છે, જ્યાં તે યુપીએસસીની તૈયારીમાં લાગી જાય છે. તેનો દ્રઢ નિશ્ચય એટલો મજબૂત હતો કે તેના પિતાજીનો સંઘર્ષ, તેના પિતાજીનું બલિદાન અને દીપકને બધું જ યાદ હતું. દીપકને આજે પણ એટલા જ વર્ષો થઈ ગયા હતા, છતાં પણ તે આ ઘટનાને ભૂલી શકતો ન હતો. તેના મનમાં એક દ્રઢ નિશ્ચય હતો, જેના જોરે તે એક એક કરીને પોતાની જે પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો હતો. અને આ પછી તેની પ્રથમ પરીક્ષા આવે છે અને તે યુપીએસસીની પ્રથમ પરીક્ષામાં ખૂબ જ સારા ગુણ લાવીને પસંદગી પામે છે. આ પછી તે વધુ અભ્યાસ કરે છે અને પોતાની બીજી પરીક્ષામાં પણ ખૂબ જ સારા ગુણથી પાસ થાય છે. ધીરે ધીરે સમય આગળ વધે છે અને તે ત્રીજી પરીક્ષામાં પણ ખૂબ જ સારા ગુણ લાવીને ટોપ કરે છે. અને આ બધી તેની અંતિમ પરીક્ષાઓ થાય છે અને તે DM બનવાથી માત્ર એક જ પગલું દૂર રહે છે. મિત્રો, તમને લાગતું હશે કે આ કોઈ ઘટના કાલ્પનિક હશે, પરંતુ મિત્રો, આ વિશે બધા પુરાવો અમે તમને આપવાના છીએ. આની બધી માહિતી અમે તમને આપીશું. આ ઘટના બિલકુલ સાચી ઘટના છે. મિત્રો, આ ઘટના સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. મિત્રો, કેવી રીતે એક ગરીબ ઘરનો દીકરો પોતાના પિતાની બદનામીના બદલા માટે ઇતિહાસ રચી દે છે. તમારી બધાની સામે બધા પુરાવો આપવામાં આવશે. મિત્રો, જો તમને આ ઘટના પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. અને આ વાર્તા મિત્રો ઘણા લોકોને પ્રેરિત કરનારી છે. આજે પણ આપણા દેશમાં મિત્રો ઘણા મધ્યમ વર્ગીય અને ગરીબ પરિવારના બાળકો મોટા થઈને કંઈક બનવા ઈચ્છે છે. કોઈ આઈપીએસ બનવા માંગે છે તો કોઈ આઈએસ બનવા માંગે છે, કોઈ વકીલ બનવા માંગે છે તો કોઈ ઇજનેર બનવા માંગે છે. પરંતુ તેમની પાસે પૂરતા સાધનો નથી હોતા, પૂરતી માહિતી તેમને મળતી નથી, જેના અભાવે તેઓ પોતાના જીવનમાં કંઈ હાંસલ કરી શકતા નથી. મિત્રો, આજે ઘણા વિદ્યાર્થીઓ તો છે, પણ એમને ખબર નથી કે DM બનવા માટે શું કરવું પડે, એસપી બનવા માટે શું કરવું પડે. ઘણા લોકો 12મા ધોરણ સુધી એમ જ ભણતા રહે છે અને જ્યારે તેમને કોલેજમાં જવાનું હોય ત્યારે તેમને જ ખબર નથી હોતી કે આગળ હવે શું કરવાનું છે, કયો વિષય પસંદ કરવાનો છે જેથી હું ઇજનેર બનું અને કયો વિષય પસંદ કરું જેથી હું વકીલ બનું અને કયો વિષય પસંદ કરું જેથી હું પોલીસની નોકરી કરી શકું. તેમને માહિતી નથી હોતી, પરંતુ તેમની ક્ષમતા પૂરી હોય છે. મિત્રો, હવે આગળની ઘટના વિશે હું માહિતી આપું છું. આ પછી તેનો ઇન્ટરવ્યૂ થાય છે. હા, દીપકનો ઇન્ટરવ્યૂ થાય છે અને તે ખૂબ જ સારો જાય છે. અને આ પછી જ્યારે પરિણામનો સમય આવે છે અને જ્યારે યાદી નીકળે છે ત્યારે તેનું નામ સૌથી ઉપર આવે છે. મિત્રો, હા, દીપકનું નામ સૌથી ઉપર આવે છે. આ જોઈને તે ખૂબ જ ખુશ થઈ જાય છે.
મિત્રો, હવે તે લગભગ ડીએમ બની ચૂક્યો હતો અને થોડા જ દિવસો પછી તેની તાલીમ થવાની હતી અને તેની સૌથી પહેલી પોસ્ટિંગ થવાની હતી. ડીએમ ઓફિસર બનીને જે સૌથી મોટા અધિકારી હોય છે, જેના હાથ નીચે બધા પોલીસવાળા, બધા પોલીસ કર્મચારીઓ કામ કરે છે, સમગ્ર જિલ્લાનો સૌથી શક્તિશાળી, સૌથી અસરકારક અધિકારી હોય તો ડીએમ ઓફિસર હોય છે. પોતાના પિતાની દર્દનાક મૃત્યુનો આ એક સૌથી મોટો બદલો હતો. મિત્રો, પોતાની સામે પોતાના પિતાનું અપમાન, પોતાના પિતાનું મૃત્યુ જોઈને દીપક ખૂબ જ તૂટી ગયો હતો તે સમયે. અને મિત્રો, આ જ વાત તેને હંમેશા યાદ રહી ગઈ હતી કે જેનાથી તે પોતાના લક્ષ્યથી ભટકી ન શક્યો. અને ઘણા લોકો એવા હોય છે જે પહેલાં નિશ્ચય કરી લે છે પરંતુ રસ્તાઓમાં ભટકી જાય છે. કેટલાક લોકો અભ્યાસ માટે તો જાય છે પરંતુ કોઈ છોકરીઓની પાછળ ભટકી જાય છે, કોઈ પ્રેમની પાછળ ભટકી જાય છે, કોઈ ખરાબ આદતોની પાછળ ભટકી જાય છે, તો કોઈ નશામાં ભટકી જાય છે. મિત્રો, કંઈક કરવાનું તો બધા ઈચ્છે છે, જરૂરત બધાની હોય છે, નિશ્ચય બધા કરે છે, પરંતુ તે લક્ષ્યને હાંસલ કરવું સહેલું નથી હોતું. તે લક્ષ્ય હાંસલ કરવા માટે પોતાના મન પર કાબુ રાખવો પડે છે, પોતાના મનને કેન્દ્રિત કરવું પડે છે, જે દીપકે સારી રીતે કર્યું હતું. અને કિસ્મતથી તેનો સૌથી પહેલી પોસ્ટિંગ લખનઉમાં જ થઈ હતી. હા, તે જ લખનઉમાં જ્યાં તેના પિતાજીનું અપમાન કરવામાં આવ્યું હતું. ભરેલા બજારમાં તેના પિતાજીએ જે દરોગાના પગ પકડ્યા હતા તે જ લખનઉમાં તેના ડીએમ ઓફિસર તરીકે પોસ્ટિંગ થઈ હતી. દીપકની માતા પોતાના પુત્રને ડીએમ બનેલો જોઈને ખૂબ જ ખુશ હતી, કારણ કે દીપકના પિતાજી જતા જતા પોતાના દીકરાને કહી ગયા હતા કે બેટા, હવે તારા જીવનમાં એટલો મોટો વ્યક્તિ બની જજે, એટલો મોટો અધિકારી બની જજે કે એક દિવસ તું આ દરોગાના બધા અહંકારને ચકનાચૂર કરી શકે. અને આજે આ દિવસ આવી ચૂક્યો હતો. લખનઉમાં દીપકની ડીએમની પદ પોસ્ટિંગ થાય છે અને જ્યાં તેને બધી વસ્તુઓ જણાવી દેવામાં આવે છે. દીપક ડીએમ બનતા જ પોતાના કાર્યભારને સંભાળે છે. હવે સૌથી પહેલાં ડીએમ બનીને તે પોતાનું એક કામ કરવા જાય છે અને તે બધા દુકાનદારો, લાડીવાળાઓ પાસે જઈને તેમની સાથે વાત કરે છે, તેમના હાલચાલ પૂછે છે, શું આજે પણ તેઓ હપ્તા આપી રહ્યા છે કોઈકને? ત્યારે જાણવા મળે છે કે આજે પણ એ જ દરોગા જે 6 વર્ષ પહેલાં અહીંથી વસૂલી કરતો હતો, આજે પણ એ જ દરોગા વસૂલી કરી રહ્યો. રોજના 10 હપ્તાની વસૂલી આપવી પડે છે. દરોગા અઠવાડિયામાં એકવાર આવે છે અને આખા અઠવાડિયાના 700 રૂપિયા એક દુકાનમાંથી લઈ જાય છે. આ સાંભળીને ડીએમ સાહેબની અંદર બદલાની ભાવના વધુ ખતરનાક રૂપે જાગી ઉઠે છે. ત્યારબાદ ડીએમ સાહેબ આ મનોમન નક્કી કરી લે છે, હવે દરોગાને રંગે હાથ પકડવો છે અને તેનો એવો હિસાબ બરાબર કરવો છે જે તે અને તેના જેવા અન્ય ઘણા લોકો લાંચખોર દરોગા હંમેશા યાદ રાખે. અને ત્યારબાદ દીપક એક યોજના બનાવે છે અને તે યોજના અંતર્ગત ડીએમ દીપક પોતાના વેશ બદલીને એક પાણીપુરીની લારી લગાવીને એ જ રસ્તા પર પહોંચે છે, જ્યાં લગભગ 6 વર્ષ પહેલાં દીપકની આંખોની સામે તેના પિતાજીનું અપમાન કરવામાં આવ્યું હતું અને તે અપમાનને કારણે તેમને હાર્ટ અટેકથી પોતાના જીવ ગુમાવવો પડ્યો હતો. ત્યાં જ દીપક એક લારી લગાવીને પાણીપુરી વેચવા જાય છે અને આજે દરોગા સાહેબ હપ્તા વસૂલી માટે પણ આવવાના હતા, કારણ કે આજે રવિવારનો દિવસ હતો અને દરોગા રવિવારના દિવસે હપ્તા વસૂલી કરતો હતો. થોડીવાર DM સાહેબ પાણીપુરી બનાવી રહ્યા હતા, ગ્રાહકોને ખવડાવી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં એક જ દરોગા, જે 6 વર્ષ પહેલા હપ્તા વસૂલી કરવા માટે દીપકના પિતાજી પાસે આવ્યો હતો, એ જ દરોગા આજે દીપકની સામે ફરીથી આવીને ઊભો રહ્યો. દરોગાએ કહ્યું, લાવો હપ્તો આપી દો. ત્યારે ડીએમ દીપકે કહ્યું, કઈ વાતનો હપ્તો? ત્યારે દરોગા કહે છે, તમે અહીં ઊભા રહીને પાણીપુરીની લારી લગાવી રહ્યા છો, રોજની હજારો રૂપિયાની કમાણી કરી રહ્યા છો, તેનો હપ્તો તમારે આપવો જ પડશે. ત્યારે દીપક કહે છે, નહીં આપું, જે કરવું હોય તે કરી લો. ત્યારે દરોગા કહે છે, હું તમારી લારીને ઉઠાવીને ફેંકી દઈશ જો તમે હપ્તો નહીં આપો તો. તમે અનોખા છો કે શું? અહીં બધા હપ્તો આપે છે. ત્યારે દીપક કહે છે, નહીં આપું, જો ફેંકવું હોય તો ફેંકીને બતાવો, હું પણ જોઉં છું કે તમે શું કરો છો. ત્યારે દરોગા વધુ ગુસ્સે થઈ જાય છે અને એટલામાં દરોગા પાણીપુરીની લારીને પકડીને તેને ઉલટાવવાની તૈયારીમાં હતો કે દીપક દરોગાને જોરદાર તમાચો મારી દે છે અને ડીએમ દીપકના સહયોગી દરોગાને પકડી લે છે અને ત્યારબાદ દીપક પોતાના અસલી વેશમાં આવે છે અને કહે છે, મને ઓળખ્યો? ત્યારે દરોગાને સમજાઈ જાય છે, આ તો ડીએમ સાહેબ છે. પછી દરોગા કાલુદી કરી અને મને માફ કરી દો એમ કહે છે, પરંતુ આજ પછી હું આવું કામ ક્યારે નહીં કહું. ત્યારબાદ ડીએમ દીપક કહે છે, શું તમે મને ઓળખ્યો છો? આજથી 6 વર્ષ પહેલાં આ જ જગ્યાએ તે મારા પિતાજીની લારી ઉથલાવી હતી, તેમનું ભર બજારમાં અપમાન કર્યું હતું. ત્યારે દરોગા તે ઘટનાને યાદ આવી જાય છે અને દરોગા ડીએમ સાહેબના પગમાં પડી અને માફી માંગવા લાગે છે. ત્યારે દીપકને બધું દ્રશ્ય યાદ આવે છે 6 વર્ષ પહેલાંનું, જ્યારે તેના પિતાજી તે કાલુદી કરીને દરોગાને પગમાં રડી રહ્યા હતા. ત્યારે પોતાના પિતાજીને યાદ કરે છે અને મનોમન કહે છે, પિતાજી, આજે આપનો બદલો પૂરો થયો. ત્યારબાદ દરોગા આખા બજારમાં ફેરવવામાં આવે છે. ત્યારબાદ દરોગાને આખા બજારમાં ફેરવવામાં આવે છે અને દરોગાના મોં પર કાળી ચોપડવામાં આવે છે અને આખા બજારમાં દરોગાને સરઘસ કાઢવામાં આવે છે. ડીએમ સાહેબ આદેશ આપે છે કે આ આખા બજારમાં દરોગાનો સરઘસ કાઢવામાં આવે અને આજથી કોઈ પણ દુકાનદારની પાસેથી વસૂલી નહીં કરે. આ ઘટના પછી ડીએમ દીપક બધાના દિલ પર રાજ કરવા લાગે છે. જે લારીવાળાઓ વર્ષોથી હપ્તાઓ ચૂકી રહ્યા હતા તેમની હપ્તા વસૂલી હવે બંધ થઈ ચૂકી હતી. બધાઓ દુઆઓ ડીએમ સાહેબાને મળી રહી હતી. મિત્રો, આ ઘટનામાંથી તમને શું શિક્ષણ મળે છે કે કેવી રીતે એક ગરીબ પરિવારનો છોકરો પોતાના પિતાનો બદલો લેવા માટે ડીએમની તૈયારી કરી અને યુપીએસસીમાં ટોપ કર્યું અને પોતાના પિતાનો બદલો લીધો.
તમે શું કહેવા માંગો છો ડીએમ સાહેબ દીપક વિશે? તમે શું કહેવા માંગો છો તે લાંચખોર દરોગા વિશે? તમારો જે અભિપ્રાય હોય તે કમેન્ટ બોક્સમાં લખી શકો છો અને લોકો સાથે શેર પર કરી શકો છો. મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળે અને બીજા પણ આવા સારા સારા વિડીયો બનાવવા માટે. અને મિત્રો, આ વાર્તાઓને સંભળાવવાનો ઉદ્દેશ્ય કોઈને પરેશાન કરવાનો બિલકુલ પણ નથી. આ વાર્તાઓ તમને એટલા માટે સંભળાવવામાં આવે છે જેથી તમે લોકો આ વાર્તાઓમાંથી કંઈક ને કંઈક શીખો અને તમારા જીવનમાં તે વાતોને લાગુ કરી શકો. મળીએ છીએ કોઈ આગલા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.